હાલો ફ્રેન્ડ, જય માતાજી. હું છું આપનો Bahadur Thakor અને આ Bahadur Thakor official ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે બન્યા રહેજો વિડીયાની અંદર, એટલે કે મજા આવશે, આનંદ થશે. અને ખેતર આપણે બતાવીએ એનું કારણ કે ખેતરની અંદર જેને લોકોને નુકસાન થયું હોય ખાસ કરીને કમેન્ટ કરજો, તો અમારે હું તમને ખેતર બતાવું. તો બન્યા રહેજો વિડીયાની અંદર. અને આજે આપણે આવી ગયા છીએ ખેતરે, એટલે કંઈક મજા જ ઓર છે, આનંદ મજા આવી રહી છે, અલગ જ વાત છે ભાઈ. તો બન્યા રહેજો વિડીયાની અંદર, મજા આવશે, આનંદ થશે. તો મિત્રો, ખાસ કે ઘણા લોકોને ખેતરોની અંદર પાણી ભરાઈ ગયું અને ઘણો ખરો બગાડ થયો હશે સાહેબ. એટલે ખાસ કરીને કેટલા લોકોને બગાડ થયો છે કમેન્ટ કરવા વિનંતી અને વિનંતી છે. અને આપણે આ ખેતર એક ભાગે રાખ્યું છે, પણ સાહેબ અત્યારે કાંઈ આમ તો એક વાત એ રેતાળ છે, એટલે કારણ કે પાણી બધું નીકળી ગયું, એટલે આમાં કાંઈ તમે જોઈ શકો છો ચોય પણ બગાડ નથી થયો, એટલે જોરદાર કહેવાય. અને અત્યારે મારો ખાસ પરમ મિત્ર એટલે કે ટેકનિકલ વાળા રમેશભાઈ સોનેથવાળા, એમને પણ મિત્રો ખેતરની અંદર બચારાને બહુ જ બગાડ થયો છે. અને એટલે નહીં કહેતા કે ભાઈ કિસ્મતની વાતને ભાઈ માટિયાર ખેતર હોય એના કારણે પાસે પ્રોબ્લેમ થઈ જતો હોય છે. હા, તો એ ભાઈને બગાડ થયો. એટલે ઘણા ખરા જે વરસાદ તો મિત્રો અહીં એટલો જ પડ્યો છે, અહીં જોરદાર પડ્યો છે વરસાદ, વાત જવા દો, પણ એવો કોઈ બગાડ નથી થયો. પણ એનું કારણ કે પાણીનો નિકાલ થઈ જતો હોય એટલે ખાસ કરીને નીકળી જતું હોય પાણી, એટલે તકલીફ ના આવે. અને કંઈક જો નીચાળું ખેતર હોય ને માટિયાર હોય એટલે પાણી ભરાઈ જાય, એટલે એમાં કંઈક તકલીફ પડી જાય, એમાં ઝાર છે કે અરેંડા છે કે કોઈ બી. હા, તો મિત્રો આમાં આપણે જોરદાર હજી કાંઈ થયું નથી, એટલે કિસ્મતની વાત હે. તો તમે જોઈ શકો છો અરેંડા સરસ મજાના ઊભા છે. હા, તો જોરદાર અરેંડા ઊભા છે એક નંબર. જ્યારથી આપણે બ્લોગ બનાવતા આવી છે તમને ખબર જ છે બધાને, મારા ભાઈઓને, કે મિત્રો જોરદાર અરેંડા છે. હા, તમે જોઈ શકો છો ચારે કોર. તો મિત્રો કંઈ બગાડો નથી થયો, પણ જુઓ તમે પાણી નીકળી ગયું છે, તમે જોઈ શકો છો સાઈડમાં જુઓ. એટલે મિત્રો કારણ કે ઘણા લોકોને બગાડ થયો હશે અને ઘણા લોકોને યાર પાણી અંદર આવ્યું છે, કે ગામની અંદર પાણી આવી ગયું છે, બોલો. હા, તો જબર કહેવાય. અને મારો મિત્ર એ પણ વાત કરતા હતા બહાદુરભાઈ, 2017માં એવો વરસાદ આવ્યો હતો ત્યારે આવી રીતના ઘટના બની હતી. તો મિત્રો હવે 2017 અને અત્યારે 2025 ચાલે છે, તો 2025માં પણ આવો વરસાદ આવ્યો, એટલે જો જબર કહેવાય. હા, આટલે ગચી જાય એવું છે બધું. આટલે શું કે અને અત્યારે ભલે હું એકલો છું, પણ મારા ભાઈઓ મને જોવે છે, એટલા માટે આપણે વીડિયો સ્ટાર્ટ કરતા હોઈએ. ભલે હું અત્યારે એકલો છું, અત્યારે ક્ષેત્રની અંદર કોઈ નથી, હું એકલો જ છું, એટલે જુઓ. પણ હું એકલો જ છું, પણ મારા ભાઈઓ મને જુએ છે ને, એટલા માટે આપણે વીડિયો બનાવતા હોઈએ છીએ. કેમેરો મારો મિત્ર છે અને હું કેમેરાનો મિત્ર છું. એટલે આ કેમેરો મારો ભાઈ છે, હું એનો ભાઈ છું. એટલે હંમેશા માટે તમે પણ આવી રીતે વીડિયો બનાવો, શરમ કાઢી નાખજો, કારણ કે તમે કેમેરાને મિત્ર બનાવશો તો જ તમે એના મિત્ર થશો અને તો જ આપણો વીડિયો ચાલશે. અને પછી એ ફેમિલી જોશે, એટલે આપણી યુટ્યુબ ફેમિલી 20,000 લોકો જોશે. તે આપણા વીડિયો હમણાં ઓછા ચાલે છે, ઓછા દબાણથી ચાલે છે, પણ મિત્રો, તમારા બધાનો સપોર્ટ હશે તો ચાલશે, મને વિશ્વાસ છે. તો અમે મહેનત તો ક્યારે હાર્યા જ નથી અને હારવાનું પણ નથી. હે તો જય માતાજી, જય મેલડીમાં. તમને એન્ડ સુધી બન્યા એ બદલ દિલથી આભાર મારા ભાઈઓનો. જય માતાજી, જય મા મેલડી.